Har Mahadev, how are you doing? Welcome to the our new vlog. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે અગિયાર અને ગાયોને ને ભેંસોને ચલો નીરી દીધો છે, પાડડાને બધાને. અત્યારે હવામાન ખુલ્લો છે. સવારના થોડોક વાદળછાયું હતો, ઘણું વરસાદ આવે એમ હતો, પણ આવ્યો નથી. એનીવે, તો ગાઈસ, પરમદી રાત્રે જોરદાર વરસાદ હતો અને આપણા ભીંડા પહેલાં જોઈ લઈએ. સૌ પ્રથમ તો આપણા ભીંડા જોઈ લઈએ. તો ભીંડીમાં કાલે બળદથી વિખેડી કાઢી છે ક્યાંક ક્યાંક. જો આ લગભગ આ ચાહમાં ને આ ચાહમાં નથી નીકળી, બે ચાહમાં કાઢી છે, આખા પાટિયામાં બે ચાહમાં, એવી રીતના બધામાં એમ છે. અને અત્યારે આપણી વિખેડી ચાલુ છે, બળદની વિખેડી જે આવે ને એ અત્યારે ચાલુ છે આપણા કપાસવાળામાં. ત્યાં જઈને આપણે બળદનું પણ વ્યૂ લેશું આજે મસ્ત મજાનું. અને આપણા ભીંડા કંઈક આવા થઈ ગયા છે, ચાર ચાર ત્રણ ત્રણ પાને. તો જોઈ લ્યો, આ છે ભીંડા. હવે આમાં આપણે એક દવાનો સ્પ્રે છંટકાવ કરવો પડશે. અને જે ઉનાળાની સિઝન હતી હમણાં જે, એમાં કંઈક ભીંડામાં રોગ આવી ગયો હતો, એટલા માટે ભીંડા ઉતરી જતા, જમીન જમીનમાં ને જમીનમાં બરી જતા, ઉતરી જતા એટલે મતલબ ઉતરતા નહીં. આપણે જે ભીંડા છે ને અમારી ભાષામાં ઉતરે એ નહીં, ઉતરી જતા એટલે મતલબ બરી જતા. તો ગાઈસ, આપણા ટીંસા પણ હવે ટૂંક જ સમયમાં પૂરા કરવાના છે, કેમ કે ટીંસાને ઘણો ટાઈમ થઈ ગયો છે. અને કાલે લગભગ એક ચબલો ઉતર્યો છે. હવે ખડ થઈ ગયો છે જબરજસ્ત, એટલે આપણે ભેંસને પણ બે ત્રણ દી થઈ ગયા છે. ટૂંકા અને સનાભાઈની પાડી વીંયાઈ ગઈ છે જબરજસ્ત. પાડો આવ્યો છે મસ્ત મજાનો. આટલું ટાબડું આટલું ટાબડું હે.
ગાઈસ, ગરમી તો અત્યારે પણ છે, ગરમી તો છે, પણ હવે શું કરે છે ભગવાન, વરસાદ આજ આવે કે ના આવે. પણ કાલ કરતાં ઓછી છે. આજે પવન છે થોડો થોડો એટલે. તો જોઈ લ્યો, અહીંયા ટાબરિયા રમે છે. અને આ છે સનાભાઈની પાડી, જે લગભગ પાંચ છ દી થઈ ગયા વિયાણી એને. તો આ છે પાડી અને આ છે એનું નાનકડું બચ્ચું. બચ્ચું જોઈ લ્યો કેવું છે, આરામથી સોય છે ભાઈ ભાઈ. તો ગાઈસ, હવે આપણે જઈએ ખેતરે, કેમ કે કપાસ પણ બહુ સારો એવો વિકાસ કર્યો છે. અને આ છે આપણા બધા ટેણિયા મીણિયા, જોઈ લ્યો. આ પાડી આજે ઘરે રહી ગઈ છે અને ગાયને વહેલો ચરો નાખી દીધો તો વહેલો ખાઈ લીધો છે. હવે પણ મારે પણ વાઢવા જવું પડશે આજે. હમણાં શું છે કે આપણે સૂકો પતી ગયો છે, એટલે એક એક પાટીઓ આપણે નીલાનું અહીંયા રાખી દેવું પડે. તો એ પ્રમાણનું અત્યારનું કામકાજ છે. અને બધા જ યુટ્યુબ ફેમિલીને, આપણા યુટ્યુબ ફેમિલીને બધાને ખૂબ ખૂબ આભાર, thank you so much. કેમ કે આપણે આ વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, તો તમારા બધાનો હું આભારી છું. તો ગાઈસ, આવી રીતના કંઈક છે. આ પાડી આજે ઘરે એટલે રહી ગઈ છે, પરમ દી છે ને એક દી રહી ગઈ હતી ને, એટલે એને અહીંયા ધજ જડે ખાવાનો, એટલે આજે રહી ગઈ. કાંઈ વાંધો નહીં, એને આપણે કાલે કંઈક કરી નાખશું. તો ગાઈસ, આપણે શોર્ટકટ રસ્તો લઈ લઈશું, કેમ કે બાજુ ફરીને આવવો પડશે. અને આ છે જુઓ, અત્યારે હમણાં લગભગ પંદરક દિવસ જેવું થઈ ગયું છે કપાસને. મસ્ત મજાનો કપાસ દેખાય છે ને. આ મારા મોટા બાપાનું ખેતર છે અને આપણા બળદ સામે ચાલુ છે, કદાચ તમને દેખાતા હશે. ઝૂમ કરીએ આપણે, છે ને, તો ત્યાં જઈને આપણે વિઝિટ કરી. ગાઈસ, આપણે ખેતરે આવી ગયા છીએ અને જોઈ લઈએ કપાસનો વિકાસ કેવો છે, જબરજસ્ત. આ છે અંકુર પુષ્કળ તો ગાઈસ, આવી રીતના કપાસનો વિકાસ છે અને છાણિયું ખાતર નાખેલ છે. ડીએપી યુરિયાનું હજી ઉપયોગ અમે કર્યો નથી, ખાતર છે. અને જુઓ વિખેડા ચાલુ છે અત્યારે. તે આપણા જે બળદ છે નાના નાના એનાથી ચાલુ છે. તે આપણે વાત કરતા હતા કે પાસ કરવાના છે, એનાથી અત્યારે ચાલુ છે વિખેડા કાઢવાનું. થોડીક મહેનત પડે પણ થઈ જશે પાસ. તો તમે જોઈ લ્યો, મસ્ત મજાનો વિકાસ વિકાસ સારો છે. કેવા આવે છે બોબાભાઈ? મહેશભાઈ, હા મહેશભાઈ, કેમ છે? મજા? કેવા લે વિખેડા? તો ગાઈસ, આપણા બળદ પણ હવે આમ ટેવાઈ ગયા છે. હજી આ બાજુનું પટ્ટો બાકી છે અડધો, આ બાજુનો આવી ગયો. સનાભાઈ અત્યારે કંઈક બીજું કંઈક કામ કરતા હશે, નકર ઈ આવે બોબાભાઈની જગ્યાએ. અને આમાં છે ને આ આ વેલ બહુ આવી ગઈ છે, ખબર નહીં શું કારણ છે. આ વેલ ખાલી એક તાંતડો પડે ને એટલે પાછી ફૂટી આવે, એટલે આપણે આ વહેલી તકે આ વેલને ઉપાડવી પડશે. હજી તો વરસાદ એક જ વાર આવ્યો છે. અને જુઓ આજે પવન છે એટલે આજે નક્કી નથી થતું, પણ ગરમી કાલે એટલી હતી તો એ સાંજના ખાલી થોડાક છાંટા આવ્યા. મહેશભાઈ, બળદ કેવા હાલે?
બસ હાલે ભાઈ, એકદમ મસ્ત.
હેરાન નથી કરતા ને?
ના ના, હા, હાલવામાં બહુ સારા.
એમ દેશી છે ને એટલે હાલશે તો ખરા જ.
હા, દેશી એટલે હાલવામાં સારા. હલો.
તો ગાઈસ, આપણા જૂના વિડીયોમાં પણ પહેલાં આપણે બળદનો વીડિયો નાખ્યો તો એ પણ જોઈ લેજો. અને અત્યારે આપણે આ હજી હવે અપલોડ કરશું.
તો ગાઈસ, હવે આપણે જવાનું છે વાડે, કેમ કે મજૂર માણસો ખડ ઉપાડે છે તે ખડ નાખી દઈએ આપણે વાડે, કેમ કે ભેંસને ને ગાયને કામ આવે. આમ તો શું કે ખેતરમાં પડ્યો હોય તો બગાડો, પાછો ખેતરમાં પડ્યો હોય તો પાછો બીજને પાછો ઉગી આવે, એના કરતાં આપણે કાં શેઢે ફગવી દેવાય અને કાં ખવડાવી દેવાય ભેંસોને કે ગાયોને. તો આપણે એવી જ રીતના કરવાના છીએ. તો હું ખડ ઉપાડી લઉં, પછી વ્લોગ કન્ટિન્યુ કરશું. તો ગાઈસ, વાગી ગયા છે સાડા બાર અને આપણે બળદને પરવી દીધા છે અને ગાયોને પાછો નીણ એકવારની કરી નાખી છે. ખડનું કહેતો તો ખડ આપણે લઈ આવ્યા છીએ, નીંદામણવાળો ખડ લઈ આવ્યા છીએ અત્યારે. તો ગાઈસ, આપણે બાજુમાં જ્યાં આપણે નારિયેલ લીધા છે ત્યાં તે વાડીથી આપણે ખારેક અને જાંબુ પણ લાવ્યા છીએ અત્યારે. તો જુઓ, મક્કી જબલો છોડે છે અને જાંબુ મીઠા છે અને ખારેક પણ મીઠી છે, મસ્ત મજાના. તો અત્યારે આપણે થોડાક છે તો ઘરે લઈ જઈશું બધા માટે. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ, બપોર પાછળ કન્ટિન્યુ કરશું પાછો. અત્યારે વાગી ગયા છે સવા પાંચ અને જોઈ લ્યો વાતાવરણ કંઈક આવો થઈ ગયો છે, વરસાદી વાતાવરણ. અને હવે આપણે ગાયો બદલાવી લઈએ, ગાયો બદલાવી લઈએ, પાણી બાણી પીવડાવીને ખીલી લઈ લઈએ અને પછી દવાઈ કરવાનું સ્ટાર્ટ કરી દઈશું. તમારા સાથ સહકાર અને સપોર્ટના કારણે આપણે વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, તો તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much. અને ગાઈસ, અત્યારે જુઓ વાતાવરણ કંઈક આવો થઈ ગયો છે વરસાદી. વરસાદ રાત્રે કદાચ આવે તો આવે. અને આપણે પહેલાંનું રાત્રે વ્યૂ લીધો હતો એ અત્યારે હું થોડુંક તમને બતાવીશ કે વીજળી ચમકે છે અને વરસાદ પણ સારો હતો, તે આપણે અત્યારે નાખી દઈશું. તો ગાઈસ, જોઈ લ્યો વરસાદનું માહોલ.
તારા જે ગાયું લઈને બીજા શું કરે? મેં તો ખરા છે.
હમ
મારે પંદર પંદર જોતી થાય નકરા લાગે
એટલે આમાં એવું છે જો ભાઈ, અહીંયા આ ગામમાં વરસાદ ના આવ્યો ખબર ભાઈ, એને એક દી નથી ખબર છે, અહીંયા પાણી નીકળી જાય, નવી વાડી આપણી જમીન છે નહીં પાણી.
તો ખર તો હું વિના કરવા જતી ને બધે બારી બારી કરી હતો. તો હું તો આ વિના કરવા ગયું ને પાણી નહીં આવે. આમ જે ગામ ગામ ચાલી જાય. હવે
બલફ બંધ થવું ગયો કે
હો.
ગાઈસ, આપણે બે ત્રણ દિવસે મોટર ચાલુ નથી કરી, તો અવાડા ખાલી હતા તે અત્યારે અવાડા ભરવાનું ચાલુ છે.
કેમ કે હમણાં પાણીની જરૂર નથી એટલે મોટર બધી બંધ છે, પણ આ તો અવાડા ભરવા માટે આપણે ચાલુ કરી છે. તો ગાઈસ જુઓ, અહીંયા પાર્ટી ચાલુ છે અને આપણો સાંજનો નજારો. તો ગાઈસ, આપણે વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે અને તમારા બધાનો સપોર્ટ રહ્યો છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને વધુમાં વધુ સબસ્ક્રાઈબ ના કર્યું તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરવાનું ભૂલતા નહીં.